મુક્તાની સાથે મારા રાજપૂતના મુખ આટલા ઉદાસ, આટલા તો કેને કડવા વેણ કીધા હશે, કેને કપરા વેણ કીધા હશે, જેના લીધે મારા રાજપૂતના દલ દુભાણા છે. રાજવી તો રથના રખોપા કરી રયતની અંબાર લેવા ગયા હતા. નગરની અંદર પરત ફરતા જ જેમ આઠ મહિનાની હેલી વરહે એમ એના આંખની અંદરથી મોતીડાની જેમ આવડા પીડા જાય છે. કદાચ મારા રાજપૂતના દલ મારાથી તો દુભાવાય નહીં ગયા હોય, કદાચ મારાથી તો કડવા વેણ કહેવાય નહીં ગયા હોય ને, જેના લીધે એના રાણીના મુખ જોવા પણ રાજવી રાજી ન હોય. તો લાવ શરણોની અંદર વંદન કરો, હૈયાની વાત પૂછો. રાજવીના કોઈ પણ દલડે પિતરના વેદ છુપાયેલા હશે તો એની રાણીને કહેશે. તો લાવ શરણોની અંદર વંદન કરી રાજવીના હૈયાનો બોજ હળવો કરું. આજે સતી રે આવીને રાયના ચરણે નામે વંદનો કરે વારંવાર રાણી રે આવીને રાયના ચરણે નામે.
વંદન કરે વારંવાર રાણી રે આવીને રાયને ચરણે નમે.
આજે રાણીને જોઈને રાજવી અવાડો પાલા. હા રાજપૂત,
આવા મારા સુરે થયા અપરાધ રાણીના બોલાયા રાજવી બોલતા નથી.
આજે મુખના બોલા રાજવી સીધાને રીતા.
આટલા ઈલા કોણે મઠવે મુખના બોલા રાજપૂત ધીરને લીધા. આજે ના બોલો તો રાજવી વાળો રે. પલમાં જાય અમારા પ્રાણ બોલો તો રાજવી વાળો રે. આજે તમે રે જાતા રે નાત માર નગરની મોજા.
હા સતી.
આટલા કુબાઈ પારે પણ દે તારા ની વાટે નાત કોણે અપમાન કર્યા? કહો રાજપૂત.
હે આજે અજમલ કહું ને સતી તમે હાંભળો રે.
આજે રાજાવી કહે રાણી સાંભળે રે.
એ કરું મારા દીકરાની વાત અજમલ કહું ને સતી તમે હાંભળો રે.
આવી વાત રાજાવી કહે રાણી સાંભળે રે.
આજે દાતા રે રાયકાઓ પાછા વળિયા રે.
યાદે યાદે લે જતા રે રબારી પાછા રે વાણે.
સતી મારા સુકન બોલે કોલ જાતા રે રાયકાઓ પાછા વળિયા રે.
સુકન્યને માટે તારે જણાયા લે જતા રે રબારી.
પાછા રે વળે.
આજે પોકણ ગઢની પરજા સતી મને મેણલા બોલે.
પોકરણ ગઢની રયાત સ્વામી મેળાલિયા બોલે.
હે જનમલ વાજિયા કહેવાય, પોકરણ ગઢની પરજા સતી મને મેણલા બોલે.
વિધાતાએ એવા લખ્યા મરલે કાલે કાના લલાટે કોઈ મારા નથી.
આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
આજે જીવવા કરતા રે મારવો વાલું વાલું લાગે.
હે ભયો મારો વાજીયો અવતાર, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
રાણી રે કહું ને રાજવી સાંભળો રે. સતી રે કહું ને સ્વામી સાંભળો રે.
સતી રે કહું ને સ્વામીના સાંભળો રે.
કરું માર તાજલ દલની મીનળબાઈ કહું ને સ્વામી સાંભળો રે. દરબાર, આજ રાણી કહે ને તમે સાંભળજો. સવારે સોનાના રાજમાં પારણા રે. સવારે સોનાના રાજમો પારણા રે.
સવારે સોનાના રાજમાં પારણા રે.
નથી પારણાનો ઝૂલનાર.
હીરા હવાથી હવાયા ઘોડલા રાજ મારે.
હવથી ઓનાના ગોળલા રાજ મારે.
નથી ઘોડાલિયાનો અસવાર. હવાથી હવાયા ઘોડલા રાજ મારે. લાસાને લખમી રે આપણી લાડકી રે.
લાસા રે લક્ષ્મી ને ગુણા લાડકી રે.
સગુણા હૈયા કેરો મારો. લાસાને લખ મારે આપણી લાડકી રે. કેવી રીતે વાત ક્યારે લાસાને લખ મારે આપણી લાડકી રે. કેવી રીતે વાંચોડે આવતા તાણા તાણા દીકરીઓ નાથ યાદ ઘોડલિયા ખુલે. તાણા તાણા બાળાયો નાથ મેલા મારમે. તાણા તાણા દીકરીઓ નાથ યાદ ઘોડલિયા. દરબાર.
આ સતી.
દાદા હુરજ.
ના પેન તેજને ઝાખા કરેવી. જગદંબા સમાન જોગ માયા સમાન
હા સતી,
ત્રણ ત્રણ બાળાએ જ આંગણિયાની અંદર રમે છે.
સત્ય.
રાજકુમાર સમાન ત્રણ ત્રણ બાળાઓ પોકરણગઢના રજવાડાની અંદર કુમકુમ પગલી માંડે છે.
હા સતી,
અને કહેવતની અંદર કહેવાય છે, ત્રણ દીકરીઓના માવતર હોય કોઈ દિવસ વાંજ્યા ના કહેવાય, રાજપૂત વાંજ્યા ના કહેવાય.
હા સતી,
માટે આપ મારા મંડળાના ઉકેલ કરો, મારા દલડાના ઉકેલ કરો. રાજપૂત આપણે શા માટે વાંજ્યા કહેવાય દરબાર? જરાક તમારા રાણીના મંડળાના ઉકેલ કરો, તમારા રાણીને સમજાવો આપણો બહુ વાંજ્યો કેવી રીતે કહેવાય દરબાર.
હા સતી. આજ આપણી રૈયત જ્યારે મને મેણા માર્યા ને ત્યારે હું નહોતો સમજી શક્યો, પણ આજ તમે એક સ્ત્રી થઈ ન સમજ્યા સતી. કારણ કે આજ તમે પણ તમારા પિતાનું ઘર છોડી અને જેસલમેરથી પોખરણ સુધી આવ્યા હોય તો કેમ ભૂલાય કે દીકરી રાજાની હોય કે રંકની હોય, એક દિવસ સાસરે જવું પડે છે સતી. લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ દીકરી, વાત તમારી સત્ય છે સતી, પણ પાછળથી બાડો, બોબડો, લૂલો કે લંગડો જો પુત્ર હોય ને તો પોખરણના સિંહાસન માથે બેઠી અને આ પોખરણની સંભાળ લે સતી. આજ આ રૈયતને કોઈ રખેવાળ નથી ને આ ગાદીએ બેસનાર કોઈ નથી સતી, એટલે આપણે વાંજિયા છીએ સતી. જેના ઘરે દીકરો ન હોય ને એને આ જગતના લોકો વાંજિયા કહે છે સતી, માટે આપણે વાંજિયા છીએ.
સચી વાત છે દરબાર.
આ સતી,
ગોરાને તો ગરણું બંધાય છે, પણ જગતના મોઢે ગરણા કેમ બાંધવા?
સત્ય વાત છે સતી.
આ તો વિધિના લખેલા લેખ લલાટે હાલ્યા જાય છે.
હા સતી,
જે કોઈ મનુષ્ય અવતાર ધારણ કરે એ વિધિના લખેલા લેખ લખાવીને પૂર્ણ આવે છે.
હા સતી,
દરબાર કદાચ આપણા રજવાડાની અંદર એક રાજકુમાર રમતા હોત ને
હા સતી,
તો આજ આપણી ગાદીના વારસદાર બને, તો આપણી પ્રજાના પાલનહાર બને.
સત્ય વાત છે સતી.
આ પોકરણગઢની રયતના રખેવાળ બને, પણ રાજના આ તો હવ વિધિના લખેલા લેખ છે. લેખની માથે મેઘ માટે આપણે કોણ?
હા સતી,
ભાગ્યમાં હોય તો હવને ભોગવવું પડે છે. એટલે જ ભાગ્ય વિના ભગવાન મળે નહીં ને કર્મ વિના કાંઈ પણ મળતું નથી. કર્મે નીકળો કિરતાર, હુનર કરો હજાર, છઠ્ઠીના કોઈ દિવસ ચૂકે નહીં. આખર વેડાઈ આડા પર રાજપૂત તમારા ને મારા કર્મ આપણને પીડા છે.
હા સતી,
નહીતર કોઈ દિવસ દરબાર અને રાજભૂતાણીને આવા દિવસો ન જોવા પડે. પઠે કે ના હમણાં જ કહ્યું કે વિધિના લખેલા લેખ લલાટે આલ્યા જાય. દરબાર, વાંજ્યા છે એમાં તમારો પણ હું દોષ ને મારો પણ હું દોષ,
હા સતી, હા સતી,
છતાંય આટલા દલડા દુભાવવાનું કારણ શું દરબાર, કારણ શું?
હા સતી, આજ જે પોકરણ ગઢની રૈયત મને મારા પ્રાણથી પ્રિય હોય, આજ મારું મુખ પણ જોવા રાજી નથી. જે શેરીએ હું નીકળું ને આપણી રૈયત સામે આવીને મારા પગમાં પડે સતી. આજી રૈયત રસ્તો ફેરવી જાય છે સતી. આ તો માણસના મુખની વાત છે, કદાચ અજમલ વિશ્વાસ ન કરે, પણ આજ હવારમાં વહેલા ઉઠી અને રાજના ચબૂતરાની અંદર આમ જા ખોબો ભરીને જાર નાખીને ત્યાં તો એ પંખીડા ત્યાંથી ઉડીને વિયાઈ ગયા સતી. એટલું નહીં, પણ આપણા રાજના ઘોડાહરની અંદર સતી હું પ્રવેશ કરું ને તો આપણા અશ્વ મારીથી મુખ ફેરવી જાય છે સતી. આજ માણસ માણસની જગ્યાએ પશુ પંખીડા મારા હાથની ચણ નથી ખાતા. આવી કાયાનું કલ્યાણ થવું જોઈએ સતી. જે પોકરણ ગઢની રૈયત, જેને હું મારું સંતાન માનું છું, મારું મુખ પણ જોવા રાજી નથી, આવી પ્રજાનું કલ્યાણ થવું જોઈએ સતી. મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે સતી. માટે વનમાં જવાની આજ્ઞા કરો.
દરબાર,
હા સતી,
માનવ જાણે હું કરું કરતલ જો કોઈ આદરા તમારા ને મારા અધવચ્ચે રહે, મારો હરી કરે એમ હોય.
હા સતી,
દરબાર, આ તો કુદરતનો કરિશ્મા, એમાં તમે હું
હા સતી,
અને છતાં પણ પતિના સુખની અંદર સુખ રહેવું, પતિના દુઃખની અંદર દુઃખી રહેવું એ ભારતની નારીનો ધર્મ છે.
હા સતી,
જ્યારે લીલુડા માંડવા હેઠ તમ સંગાતે સાત ફેરા ફરી ત્યારે આ રાજપૂતાણી તમારા કોલે ને બોલે બંધાણી હતી. તમારા સુખની અંદર સુખી રહે, તમારા દુઃખની અંદર રાજપૂતાણી દુખી રહે.
હા સતી,
દરબાર વચન થકી તમારા દલડા રીજાતા હોય, મંડળા રીજાતા હોય, કાશી વિશ્વનાથના શરણે જવાની ઈચ્છા ધરાવતા હોય, વગડે તો તમને જરૂરથી વડાવશું. પણ કાલ સવારે આંગણામાં રમતા રમતા પાપા પગલી ભરતા ભરતા આજ દીકરી વિવાહને ઉંમર લાયક થયા છે. અને દીકરી જે વિવાહને ઉંમર લાયક થાય એટલે દરબાર પોત પોતાના હારે શોભે.
હા સતી, સત્ય વાત છે સતી.
લીલુડા તોરણ આંગણે બંધાવો, ઢોલ અને હરણાઈઓ આજ આપણા પોકરણગઢના કાંગરે વગડાવો. દેશ દેશ મની મની પાર બેનબા સગુણાના શ્રીફળ મોકલાવી યોગ્ય સારા રજવાડા જો યોગ્ય સારા રાજકુમાર જો બેનબાના હસ્ત મેળાવ કરી આપ સુખીથી વનસી ધાવજો. હું તમને હસતા મુખે વન વડાવીશ દરબાર, વન વડાવીશ.
હા સતી, બહેનબા સગુણાના લગ્ન કરી દઈએ, પણ આજ તમારે મારી સાથે એક વચને બંધાવવું પડશે સતી, કે બહેનબા સગુણાના લગ્ન થાય, એમના વેલડા ગામના ઝાંપાની બહાર જાય, એટલે તમારે હસતા મુખે મને વનમાં જવાની આજ્ઞા કરવી પડશે સતી.
દરબાર રઘુકુલ રીત સદાચરી આય, પ્રાણ જાય પણ વચન કદાય મિથ્યા ના જાય.
સત્ય વાત છે સતી.
દરબાર વચન ચૂક્યા 84 જાય. માટે આજ તમારા સ્વયં ખંડની અંદર આ રાજ ભૂતાણી પોકરણ ગઢની મહારાણી મીનળબાઈ તમારા ખોલે ને બોલે બંધાય છે કે બેનબા સગુણાના વ્યવહાર વિશાળ બાદ આંખની અંદર એક પણ આંસુડું પાડ્યા વગર સોડે શણગાર સજી એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર આજે પોકરણ ગઢના હિમાડા સુધી વિદાય આપશો. આ મીનળબાઈ તમને વચને બંધાય છે દરબાર, વચને બંધાય છે.
ભલે સતી, દીકરી પરણાવતો જાઓ. હા પ્રધાનજી,
હા.
આપણા રાજમાંથી રાજગોરને તેડાવો.
બહુ સારું.